Welcome to today's vlog and હવે અત્યારે આપણે બનાવશું બ્રેકફાસ્ટ.
સૌથી પહેલાં આપણે બનાવશું કોફી. આઈ લવ કોફી. હું દિવસની 3થી 4 કોફી તો પી જ લઉં છું અને સવારની કોફી તો ઓલવેઝ મને સ્વીટ જ ભાવે છે. લાઈક થોડીક તો મીઠી હોવી જોઈએ, થોડુંક વધારે દૂધ હોવું જોઈએ, એવી કોફી મને બહુ ભાવે છે. હવે આપણે બનાવશું આવોકાડો સેન્ડવિચ, જે બહુ જ ઇઝી છે. આજે મારે જવાનું છે જોબ પર, સો હું કંઈક સારો બ્રેકફાસ્ટ કરીને જવાની છું. અને આવોકાડો ટોસ્ટ યુઝ્યુઅલી ખાતી હોઉં છું, પણ આજે મેં એની સેન્ડવિચ બનાવી દીધી છે, જે બહુ જ સારી છે, લાઈક હેલ્ધી કહેવાય અને it's good. જો નાસ્તામાં કોઈ ગુજરાતી નાસ્તો ના હોય તો મજા ના આવે. પ્લીઝ મને કમેન્ટ કરીને કહેજો કે તમે બધા શું નાસ્તો કરતા હો છો રોજ સવારે. હું બનાવું છું વઘારેલી રોટલી. બહુ જ સિમ્પલ છે, નોર્મલ આપણા જે ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે એ જ નાખી રહી છું. હવે આપણો નાસ્તો રેડી થઈ ગયો છે, વઘારેલી રોટલી, કોફી એન્ડ આવોકાડો સેન્ડવિચ. હું કરી રહી છું મારો નાસ્તો. નાસ્તો કરીને હું રેડી થઈશ અને પછી હું જવાની છું મારી જોબ પર. અને આગળનો બ્લોગ હવે jayu કન્ટિન્યુ કરશે.
સો હેલો એવરીવન, કેમ છો બધા? આજે તો બ્યુટીફુલ સનલાઇટ છે. અત્યારે વાગ્યા છે બપોરના 12. અમે જઈ રહ્યા છે ઘરથી થોડા દૂર બહાર. સો બહુ સરસ વેધર છે, ખૂબ જ સરસ સનલાઇટ છે અને થોડા દિવસમાં ઠંડી આવવાની છે, તો જ્યાં સુધી સનલાઇટ છે આપણે એન્જોય કરીએ અને બહારનો નજારો જોઈએ. હેલો, તો આપણે આવી ગયા છે અહીંયા થ્રી હોર્સ શૂ પબ છે ત્યાં, બરાબર છે. એકચ્યુઅલી આ કોઈ આપણને રેકમેન્ડ કર્યું હતું. આપણા ઘરે એક ભાઈ બ્લાઇન્ડ ફિટ કરવા આવ્યા હતા, તો એ હતા સાઉથ આફ્રિકાથી. પછી એમને ખબર પડી કે હું વેજીટેરિયન છું, તો એમણે સજેસ્ટ કર્યું કે આ પબમાં બહુ સારું વીગન ફૂડ મળે છે. એટલે અત્યારે પડી ગઈ છે સાંજ, અમને થોડીક લાગી છે ભૂખ અને અમે ઘરથી બહુ દૂર આવ્યા હતા, તો પછી અમને એવું થયું કે ચલો કે થોડુંક કંઈક નાસ્તો કરી લે. ઓકે, સો હવે શું મળશે, કેવું મળશે જોઈએ હવે આપણે જઈને. ઓકે, અહીંયા બેસવું છે બહાર આપણે. Look at this flower, is so beautiful. અહીંયા કંઈક મૂકેલું છે, I think fountain છે, તો આપણે જોઈએ કેવું ફાઉન્ટેન છે. Isn't it beautiful? Really nice. And broccoli roasted and my diet coke and chips અને જયનું ચિકન. ઓકે, એન્ડ નાવ હવે મેં મંગાવ્યું છે બ્રેડ એન્ડ બટર. આ છે મેલ્ટેડ બટર અને આ છે બ્રેડ. I think બધી ડિફરન્ટ ડિફરન્ટ જાતની બ્રેડ છે. See, all of them is different. અને જે મંગાવ્યું છે soup, vegetarian and bread. Yummy. Okay, તો હવે હું અજયનું વફલ ટ્રાય કરું છું ને ટ્રાય કરીને કહું છું કે કેવું છે. એની સુગંધ તો બહુ સરસ આવે છે, મીઠી મીઠી કેરેમલ વાળી. ઓ ઓકે, થોડુંક વફલ, થોડોક આઈસ્ક્રીમ, થોડોક caramel sauce. Okay, really good, very nice. Next time હું જરૂરથી આખું વફલ ખાઈશ. ઓકે.
હેલો એવરીવન, હવે હું આવી ગઈ છું ઘરે અને હવે બની રહી છે રસોઈ. સો આજે શું બનાવવાની છું હું? આમાં છે ને છે વટાણા, જે મમ્મી ઓલરેડી બાફવા મૂકી દીધા છે. આમાં છે દાળ, જે ઓલરેડી બફાઈ ગઈ છે. અહીંયા બની રહ્યા છે ભાત, જે ઓલમોસ્ટ ડન થઈ ગયા છે, અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે. અને આ છે ટિંડોરાનો સંભારો બનાવવાનો છે આજે. તો ટિંડોરા સુધારાઈ ગયા છે, ટિંડોરા અને મરચાં. કોને ભાવે છે ટિંડોરાનો સંભારો, મને કમેન્ટ કરીને કહેજો. બની જશે એટલે હું બતાવીશ. અને આ છે રોટલીનો લોટ જે બંધાઈ ગયો છે ને, હવે હું રોટલી બનાવીશ. મારી રસોઈ થઈ ગઈ છે તૈયાર. આ છે રોટલી, આમાં છે રાઈસ, આમાં છે વટાણાનું શાક, તુવેરની દાળ અને આ છે ટિંડોરાનો સંભારો, એક ખાંડવાળો અને એક ખાંડ વગરનો.
આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? Please like, comment and subscribe. Thank you.